ગાંધીનગર મહેસાણા વચ્ચે આવેલ તાલુકા ઓળખાયેલા વિસ્તારોમાં ઓળા રેલવે ઓવરબ્રિજ હેઠળના નાળા અને આસપાસના રસ્તાઓ પર વધી રહેલા ગેરકાયદેસર દબાણો, અવ્યવસ્થિત વાહન પાર્કિંગના કારણે ટ્રાફિકની સમસ્યા, અકસ્માતનો ખતરો સતત વધતો જાય છે. આવા દબાણો માર્ગ વ્યવહાર માટે અડચણરૂપ બન્યા છે, જ્યારે અન્ય વહીવટી તંત્ર નિષ્ક્રિયતા સામે લોકોએ ગંભીર સવાલો ઉઠાવ્યા છે. રોજિંદા ચાલતા ખાણીપીણીના ધંધા, દુકાનદારી દ્વારા દુકાન આગળ કરાયેલા દબાણો, રાહત વગર પાર્કિંગ, ચાર પાંચ ચક્કા વાહનોના કારણે નાળા તેમજ રોડ વચ્ચે ઘસારો વધ્યો છે. સવાર સાંજ પીક અવર્સમાં ટ્રાફિક જામનું પ્રમાણ ઊંચું રહે છે. ખાસ કરીને ઓવરબ્રિજ પરથી સર્વિસ રોડ પર દ્વારા કલોલ પરના પાનસર તરફ જતા મોટા વાહન ચાલકો ટર્નિંગમાં ભારે તકલીફ પડતી હોય છે, જેના પરિણામે ટ્રાફિક સ્થગિત કરવાની અકસ્માતની સંભાવના વધે છે. આ ચાર રસ્તો મહેસાણા, ગાંધીનગર, કલોલ, પાનસર સહિત 20થી વધુ ગામોને જોડાતા માર્ગ છે, જ્યાં સતત વાહન વ્યવહાર ચાલે છે. છતાં પણ અહીં કોઈ પણ પ્રકારની વાહન વ્યવસ્થા નીતિ કે અમલ જોવા મળતી નથી.